અમદાવાદમાં આ જગ્યા છેલ્લા 30 વર્ષથી માર્કેટમાં બૂમ પડાવે છે અગરબત્તી અને પરફ્યુમ માટે. અને પડાવે જ ને ભાઈ, કેમ? કેમ કે અગરબત્તી અને પરફ્યુમનું ભાઈ ખુદનું જ મેન્યુફેક્ચરિંગ છે. અને ભાઈ, હવે ફેબ્રુઆરી મહિના માટે તો જોરદાર ઓફર લાયા છે હો. હેલો અમદાવાદ, કેમ છો મિત્રો? અહીંયા તમને 100થી વધારે વેરાયટી અગરબત્તીમાં જોવા મળી જવાની છે અને એના સિવાય તમને હેન્ડમેડ અગરબત્તીમાં 10 ફ્લેવર મળી જવાની છે, જે ભાઈ બેઝ બત્તી આવશે હો. અને ગેરંટી સાથે કહે છે કે ભાઈ, એક કે બે અગરબત્તીથી તમારા ઘરમાં જોરદાર સુગંધનો માહોલ થઈ જશે, જેમાં બધો જ પ્યોર મટીરિયલનો યુઝ કરીને બનાવે છે. અહીંયા તમને નાની સાઇઝથી લગાવીને 17 કલાક સુધી ચાલે એવી મોટી અગરબત્તી જોઈએ તો એ પણ તમને અહીંયા મળી જવાની છે. એના સિવાય તમને આલ્કોહોલ ફ્રી સ્પ્રે મળી જશે, જે તમે કાર માટે, મંદિર માટે કે પછી રૂમમાં યુઝ કરી શકો છો. અને ભગવાન માટે ભાઈ આલ્કોહોલ ફ્રી અત્તર પણ અહીંયા તમને મળી જવાનું છે. અને પરફ્યુમ તો ભાઈ માત્ર 50 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે. અને વાત કરું ઓફરની તો તમને આખા ફેબ્રુઆરી મહિનામાં જો તમે 100 રૂપિયાની ખરીદી કરો છો તો અત્તરની બોટલ બિલકુલ ફ્રીમાં મળી જવાની છે. લોકેશન તમને રીલના કેપ્શનમાં મળી જશે. અને આ બીજા માટે ફૂડી બાલાને ફોલો કરવા ના ભૂલતા. Thank you.